નમસ્કાર ધોરણ 9ના વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું છું કેતન ઠાકોર, Jyoti classes gandhinagarમાં બધા જ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. આજે ગણિતની અંદર અસાઇનમેન્ટમાં આપણે ચેપ્ટર નંબર 6નું જે છે સોલ્યુશન કરવા જઈ રહ્યા છે. આના પહેલાં આપણે 1થી 5 ચેપ્ટરના જે છે એ વિડીયો જે છે આપણે મૂક્યા છે આપણી ચેનલ પર. હજુ સુધી ચેનલ પર જોયા ના હોય એ વિડીયો તો આપની ચેનલ પર તમને મળી જશે. અને ચેનલ પર નવા હોય ને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. આજે જે છે ચેપ્ટર નંબર 6ની અંદર જે છે પ્રશ્ન નંબર આપણે 1 જોઈએ છે. દાખલા નંબર 1માં આપણને શું કહેવામાં આવ્યું છે તો જુઓ, આપેલ આકૃતિમાં એબી લંબ સીડી છે. આ એબી લંબ કોણ છે? તો કે સીડી છે. એટલે અહીંયા આપણે લખીએ તો કે એબી લંબ સીડી બરાબર કેટલા? 90 અંશનો ખૂણો બને. જ્યારે પણ લંબ ખૂણો બને ત્યારે અહીંયા એક્સ જેમ વાય જેમ ઝેડ બરાબર અહીંયા માપ કેટલું આપ્યું છે? 4 જેમ 5 જેમ 6. તો એક્સની કિંમત એટલે કે આ એક્સ ખૂણો, વાય ખૂણો અને ઝેડ ખૂણો શોધવાનો છે. હવે તમને અહીંયા લંબ ખૂણો આપ્યો છે એટલે આપણને આવી રીતે લખી શકીએ તો કે 90 બરાબર અહીંયા શું લખી શકીએ છીએ? આને 4x ગણી લઈએ છીએ. કેટલા એક્સ ગણી લઈએ છીએ? 4x ગણીએ છીએ, આને 5x ગણીએ છીએ અને આને 6x ગણીએ છીએ. ધ્યાનપૂર્વક સમજજો. હવે અહીંયા આપણને માની લો કે આ ત્રણેય જે ખૂણાઓ છે, આ ખૂણો 1, ખૂણો 2 અને ખૂણો 3, એને આપણે આવી રીતે લખી શકીએ કે ખૂણો, અહીંયા ધ્યાનપૂર્વક સમજજો, ખૂણો 1 પ્લસ ખૂણો 2 પ્લસ ખૂણો 3, આ રીતે લખું. તો અહીંયા જોજો શું થાય છે. હવે 90 પ્લસ અહીંયા શું લખું છું? આને 4x લખું છું, આને 5x લખું છું અને આને શું લખું છું? તો કે 6x લખું છું. ત્રણેયનો સરવાળો કરું એટલે કેટલા થશે? તો કે 10 અને 15x થશે. કેટલા થશે? 15, 10 અને 5, 15x. એટલે એક્સના કરતા બનાવીએ તો અહીંયા 90ના છેદમાં કેટલા થશે? તો કે 15 થશે. કેટલા થશે? 15 થશે. હવે તમે અહીંયા ભાગ ચલાવો તો કેટલા થાય? 15 દુ 30, 15 તરી 45, 15 ચોક 60, 15 પંચા 75 અને 15 છંગ કેટલા થશે? તો કે 90. એટલે એક્સની કિંમત કેટલી થાય? તો કે 6 થાય. અહીંયા તમે ધ્યાનપૂર્વક સમજજો, પહેલો જે ખૂણો છે અહીંયા એ અથવા તો એક્સની કિંમત શોધવાની છે ને, એટલે એક્સની કિંમત છે તો ખૂણો એક્સ બરાબર આપણે કેટલા ધાર્યા છે? તો કે 4. એને જોડે શું લખી નાખું છું? એક્સ. તો અહીંયા શું થશે? 4 એક્સની જગ્યાએ આપણે કેટલા લખી દઈશું? 6. એટલે 6 ચોક કેટલા થશે? 24 થશે. ત્યાર પછી ખૂણો વાય બરાબર આપણે કેટલા ધાર્યા છે? 5x ધાર્યા છે. એને પણ અહીંયા 5 અને અહીંયા કેટલા લખીએ તો 6 પંચા કેટલા થશે? 30 અંશ થશે. ત્યાર પછી ખૂણો ઝેડ બરાબર આને આપણે 6x ધાર્યા છે તો 6 કૌંસમાં એક્સ, એટલે અહીંયા એક્સની કિંમત કેટલી લખીશું? 6. એટલે છાયો છાયો કેટલા થશે? તો કે 36. આ રીતે વિદ્યાર્થી મિત્રો જે છે આપણને ત્રણેય ખૂણાઓના માપ સાચા છે કે જોઈ લઈએ. ચલો રેડી છે. આ રીતે ત્રણેય ખૂણાઓના માપ આપણે શોધી શકીએ છીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 જોઈએ. પ્રશ્ન નંબર 2માં કીધું છે કે ખૂણો પી અને ખૂણો ક્યુ પૂરક કોણ છે. હવે પૂરક કોણનો જે સરવાળો છે તમને ખબર હોવી જોઈએ. પૂરક કોણનો સરવાળો ખબર હોય તો તમને માપ મળી જાય, જવાબ મળી જાય. જેમ કે અહીંયા ધ્યાનપૂર્વક સમજો, પૂરક કોણનો સરવાળો બરાબર 180 અંશ થાય. એટલે પૂરક કોણના બંને ખૂણાઓનો સરવાળો. અહીંયા ખૂણો પી પ્લસ ખૂણો ક્યુ બરાબર હું 180 અંશ લખી શકું, કૌંસમાં લખું પૂરક કોણ. હવે પૂરક કોણ અહીંયા લખું બેટા, તો ખૂણા પી નું માપ કેટલું છે? તો 11 ખૂણો ક્યુ પ્લસ ક્યુ નું માપ કેટલું છે? તો કે આપણને ક્યુ નું માપ ખબર નથી, એટલે ખૂણા ક્યુ નું માપ આપણે એમને એમ લખીશું. બરાબર અહીંયા કેટલા? 180 લખીશું. કેટલા લખીશું? 180. કારણ કે જુઓ પી ની જગ્યાએ કેટલા લખવાના છે? 11 ખૂણો ક્યુ. આ બંનેનો સરવાળો કરો, કઈ ના હોય તે એક આવે, તો 12 ખૂણો ક્યુ થાય બરાબર 180. ખૂણા ક્યુ ને કરતા બનાવો તો 180 ના છેદમાં અહીંયા 12, તો ખૂણો ક્યુ બરાબર કેટલા મળશે? તો ભાગ ચલાવીએ અહીંયા 12 ગુણ્યા 180, 12 એકા 12, 6 વધ્યા ઉપરથી 0, 12 પંચા 60, કેટલા થાય? 60. એટલે ખૂણા ક્યુનું માપ કેટલું થયું? 15 અંશ થયું. હવે ખૂણા કોનું માપ શોધવાનું છે? પીનું માપ શોધવાનું છે. જો ખૂણા પીનું માપ શોધવું હોય તો ખૂણો પી બરાબર 11 ખૂણો ક્યુ થાય, હે ને? તો ખૂણો પી બરાબર 11, ક્યુની જગ્યાએ કેટલા લખું છું? તો કે 15 લખું છું. કેટલા લખું છું? 15 લખું છું. એટલે ખૂણો પી બરાબર 15 ગુણ્યા 11, બે સંખ્યા છે 0, 1 પંચા 5, 1 એકા 1, 1 પંચા 5, 1 એકા 1, એટલે કેટલા થશે? 5 6 1, એટલે કેટલા થશે? 165 અંશ. તમને અહીંયા ધ્યાનપૂર્વક સમજો, અહીંયા તમારા માટે હું નાના મોટા શું કરું છું? તો કે ભાગાકાર કરું છું, બરાબર? પરંતુ જો તમને ડાયરેક્ટ ભાગાકાર આવતા હોય 15 છંગ 90, તો તમે ડાયરેક્ટ પણ ભાગ ચલાવી શકો છો. ત્યાર પછી અહીંયા પ્રશ્ન નંબર 3 જોઈએ. દાખલા નંબર 3માં દાખલા નંબર 3માં શું કીધું છે? ખૂણો ABD અને ખૂણો BCD આસન્ન કોણ છે. કેવા છે? આસન્ન કોણ છે. એટલે કે આ રીતના વિદ્યાર્થી મિત્રો ખૂણા છે. એક ખૂણો આ રીતે છે, એક ખૂણો કોણ છે? પેલા તો BCD લખીએ, ખૂણો A B, અહીંયા આપણે D લખીએ છીએ. આ ખૂણાનું નામ આપી દઉં છું A B અને આ ખૂણાનું નામ આપી દઉં છું D. ત્યાર પછી બીજો ખૂણો છે DBC, તો આ D B અને આ ખૂણો કયો થયો? તો કે તમારો C. આ બંને કેવા છે? આસન્ન કોણ છે. ABD નું માપ જે છે આ A B અને D, એટલે કે આ ખૂણાનું માપ છે 1.5x છે અને DBC એટલે કે અહીંયા માની લો કે C છે, તો DBC, આ D B અને આ C, એનું માપ છે 2x. અને આખા ખૂણા ABC નું માપ છે A B અને C, એ આખા ખૂણાનું માપ કેટલું છે? બોલો. આખા ખૂણાનું માપ છે 70 અંશ. એટલે માની લો કે ખૂણો ABC અહીંયા કેટલો આપ્યો છે? તો કે 70 આપ્યો છે. એટલે આપણને આ બે ખૂણાના માપ શોધવાના છે. જ્યારે પણ આ આસન્ન કોણ આપ્યો હોય તો એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા હું આવી રીતે લખું કે આસન્ન કોણ જે છે એમાં બંને ખૂણાઓના માપનો સરવાળો કરું છું. તો ખૂણો ABC બરાબર પહેલો ખૂણો શું લખું છું? તો ખૂણો ABD plus બીજો ખૂણો શું લખું છું? તો કે DBC. ABC નું માપ કેટલું આપ્યું છે બેટા? 70 અંશ આપ્યું છે. ABC નું માપ પણ ખબર છે તમને, સોરી ABD નું માપ પણ તમને ખબર છે 1.5x અને બીજા ખૂણાનું માપ આપ્યું છે આપણને 2x. બંનેનો સરવાળો કરો અહીંયા તો કેટલા x થાય છે? તો 1.5 અને 2.0 એટલે કેટલા થાય? તો કે 3.5x થાય. તો અહીંયા શું લખવાના છે? 3.5x ના છેદમાં અહીંયા કેટલા લખવાના છે? તો કે કંઈ ના લખો તો વાંધો નથી. હવે તમારે જો અહીંયા પોઈન્ટ દૂર કરવો હોય, શું દૂર કરવો હોય? પોઈન્ટ દૂર કરવો હોય તો તમારે પોઈન્ટ પછી દશાંશ સંખ્યા છે એટલે મારે કેટલા વડે ગુણવી પડે? તો કે 10 વડે ગુણવી પડે. અહીંયા 10, આ 10 સામે જાય એટલે કેટલા થઈ જાય? 70 ગુણ્યા 10 લખી શકું, બરાબર. અહીંયા કેટલા છે? તો કે 35x છે. એક્સને હું કરતા બનાવું તો આ 35 અંશમાંથી ક્યાં જશે? છેદમાં જશે. તો 35 દુ 70 અને 2 ગુણ્યા 10 એટલે કેટલા થાય? 20 થાય. આ કેટલા થઈ ગયા તમારા એક્સની કિંમત મળી. હજુ તો તમારે ખૂણો ABD ઊભો જ છે. ABD નું માપ કેટલું આપ્યું છે? 1.5x.
તો અહીંયા શું લખવાનું? 1.5 ગુણ્યા કેટલા લખવાના છે અહીંયા એક્સની કિંમત? તો કે 20. હવે તમારે અહીંયાથી પોઈન્ટ દૂર કરવો હોય તો 15ના છેદમાં કેટલા લખવા પડે? 10 ગુણ્યા અહીંયા કેટલા લખવા પડે? 20. અહીંયાથી પોઈન્ટ પોઈન્ટ ગયો એટલે 15 દુ કેટલા થઈ જાય? 30 અંશનો આ ખૂણો શું મળ્યો? ABD મળ્યો દોસ્તો. આ જ વસ્તુ હવે ખૂણો શોધવાનો છે DBC માટે. તો DBC કેટલા છે? 20x, 2x, તો 2 એક્સની જગ્યાએ કેટલા લખવાના છે? 20. તો 20 ગુણ્યા 2 એટલે કેટલા થાય? 40. આ ખૂણો શું મળ્યો? DBC. આટલા બે ખૂણા જે છે એ તમારા માટે છે. સાચા છીએ આપણે? ચલો ચેક કરી લઈએ. ઓકે, આપણને બંને ખૂણાના માપ મળ્યા છે. પછી જોઈએ છે દાખલા નંબર 4. એમાં કીધું છે કે ખૂણો એ અને ખૂણો બી કોટિકોણ છે. હવે તમને ખબર હોવી જોઈએ કે કોટિકોણનો જે સરવાળો છે એ કોટિકોણનો સરવાળો કેટલો થાય? કોટિકોણનો સરવાળો કેટલો થાય? 90 અંશ થાય. કેટલો થાય? 90 અંશ થાય. હવે તમે ધ્યાનપૂર્વક જુઓ, કોટિકોણનો સરવાળો 90 અંશ થાય એટલે અહીંયા બે ખૂણા આપ્યા છે, ખૂણો એ પ્લસ ખૂણો બી બરાબર અહીંયા હું 90 અંશ લખી શકું. એનું માપ કેટલું આપ્યું છે? એક્સ પ્લસ 20 અને બીનું માપ આપ્યું છે એક્સ માઇનસ 10 બરાબર 90 થાય. અહીંયા એક્સ એક્સ વત્તા એક્સ એટલે 2x થાય. અને અહીંયા ધ્યાનપૂર્વક સમજજો, 20 છે એ પ્લસ અને 10 છે માઇનસ, તો પ્લસ માઇનસ માઇનસ, 20માંથી 10 જાય તો 10, મોટી સંખ્યા આગળ જે નિશાની હોય. અહીંયા 90, 10 આ બાજુ આવી જાય એટલે સ્થાન બદલાય એટલે નિશાની બદલાય, એટલે 90 માઇનસ 10 તો 2x બરાબર કેટલા થયા? 80. એક્સના કરતા બનાવો તો 80ના છેદમાં 2, 80ના અડધા કેટલા થાય? 40 અંશ. આ એક્સની કિંમત મળી છે. શેની કિંમત મળી છે? એક્સની. ખૂણા એની કિંમત શોધવી હોય તો ખૂણો એ બરાબર એક્સ પ્લસ કેટલા લખવાના છે? 20 અંશ. તો એક્સની જગ્યાએ કેટલા લખીશું? તો 40 પ્લસ 20 એટલે કેટલા થશે? ખૂણો એ બરાબર 60 અંશ થશે બેટા. જો આ 60 હોય તો આ કેટલા અંશ થશે? 30. તો ખૂણો બી બરાબર એક્સ માઇનસ 10, તો એક્સની જગ્યાએ કેટલા લેવાના છે? 60, 40 માઇનસ 10 એટલે ખૂણો બીની કિંમત કેટલી મળી જાય? 30 અંશ મળી જાય. કેટલા અંશ મળી જાય? 30 અંશ મળી જાય. આ રીતે આપણે દાખલા નંબર શું જોઈએ છે? તો કે 4 જોઈએ છે. ત્યાર પછી આપણે દાખલા નંબર આની અંદર 6 જોઈએ છે, સોરી માફ કરજો 5 જોઈએ છે. એમાં ખૂણો ABC અને ખૂણો ABD રૈખિક જોડના ખૂણા છે. એટલે રૈખિક જોડના ખૂણા એટલે શું? તો કે એક જ રેખા ઉપર માની લો કે બે ખૂણાઓ બનતા હોય. આ રીતે આ એક રેખા છે અને બીજી રેખા આ છે. આ રેખા ઉપર માની લો કે બે ખૂણાઓ બને છે, એક આ ખૂણો બને છે અને એક આ ખૂણો બને છે. એટલે અહીંયા શું લખવાનું છે? અહીંયા આ એ બે ખૂણાઓ છે ને. ચલો, રૈખિક જોડના ખૂણાઓ બને છે. એક બને છે એ બી સી છે અને એક ખૂણો બને છે એ બી અને અહીંયા શું છે? તો કે ડી છે, જે પણ લખો. હવે એબીસી નું માપ કેટલું છે? એબીસી નું અહીંયા તો કે 2x plus 10 અંશ છે અને એબીડી, સોરી, અહીંયા એબીસી નું માપ છે ને, એબીસી આ બાજુ છે, માફ કરજો, એબીસી એનું માપ છે 2x plus 10 અંશ છે અને એબીડી નું માપ છે અહીંયા 8x minus 30 અંશ છે. હવે એક વસ્તુનું ખાસ ધ્યાન આપજો, જ્યારે પણ રૈખિક જોડના ખૂણા કીધા હોય તો આ જે રેખા છે એ રેખાના રૈખિક જોડના ખૂણાઓનો સરવાળો કેટલો હોય? 180. તો અહીંયા હું લખું છું રૈખિક જોડના ખૂણાનો સરવાળો બરાબર કેટલા થાય? 180. હવે તમને ખૂણાઓનો જો સરવાળો આવડતો હોય તો વિદ્યાર્થી મિત્રો કોઈ પણ દાખલો તમને સરળતાથી આવડી શકે છે. જેમ કે આ બે રેખાઓનો સરવાળો, એટલે કે બે રેખા છે, ખૂણો ABC plus ખૂણો ABD બરાબર હું અહીંયા શું લખી શકું છું? 180, કારણ કે રૈખિક જોડના ખૂણા છે. રૈખિક જોડના ખૂણા હોય તો ABC નું માપ કેટલું મળ્યું છે આપણને? 2x plus 10. આનું માપ કેટલું મળ્યું છે? 8x minus 30 બરાબર કેટલા લખું છું? 180. આ 2x એ પ્લસ 8x એ પ્લસ એટલે કેટલા થશે? 10x. આ 30x minus, sorry 30 minus અને આ 10 પ્લસ, તો માઇનસ પ્લસ માઇનસ, 30માંથી 10 જાય તો કેટલા વધે? 20. મોટી સંખ્યા આગળ જે નિશાની હોય અને અહીંયા લખવાના 180. આ માઇનસ આ બાજુ આવી જશે તો શું થઈ જશે? પ્લસ. તો 10x બરાબર 180 પ્લસ 20, તો 10x બરાબર કેટલા થઈ જશે? 200. એક્સના કરતા બનાવો તો 200ના છેદમાં 10, એટલે એક્સની કિંમત કેટલી મળી જાય? 20 મળી જાય. હવે કોની કિંમત શોધવાની છે આપણને? એબીસીની. તો ખૂણો એબીસી બરાબર અહીંયા કેટલા લખ્યા છે? 2x plus 10, તો 2 એક્સની જગ્યાએ 20 પ્લસ 10, તો 20 દુ 40, તો 40 પ્લસ 10 એટલે કેટલા મળશે અહીંયા? 50 અંશ મળશે. અને એ જ રીતે આપણને 8x minus 30 એટલે કે ખૂણો એબીડી નું માપ જે છે એ 8x minus કેટલા છે? 30 છે. કેટલા છે? 30 છે. એટલા માટે 8 એક્સની જગ્યાએ કેટલા લખીશું? 20 માઇનસ 30, તો 20 ગુણ્યા 8 એટલે 160માંથી કેટલા કાઢવાના? 30, એટલે કેટલા મળી જાય અહીંયા? 130 મળી જાય. શેનું મળ્યું? એબીડી નું માપ મળ્યું. સરસ મજાના આટલા જે છે એ દાખલા હતા.
આજના દિવસ માટે વિદ્યાર્થી મિત્રો આટલું જ છે. હવે જે છે આપણે સેક્શન સીની અંદર જે છે આપણે મળીશું. ત્યાં સુધી મને રજા આપો, તૈયારી કરતા રહેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને તમારા મિત્રોને પણ શેર કરજો. જય હિન્દ, જય ભારત.